તો ખેડા જિલ્લામાં ધોધમાર વરસાદ છવાયો છે. ડાકોર, ઠાસરા, માતર, નડિયાદ તાલુકામાં વરસાદ પડ્યો છે. ઠાસરાના ગળતેશ્વરમાં અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. રોડ રસ્તા પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. સારા વરસાદથી જિલ્લાના ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. જગતના તાતમાં ખુશીનો માહોલ છે. વાવણી લાયક આ વરસાદ પડી રહ્યો છે. ખેડા જિલ્લામાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક સાંબેલાધાર વરસાદ પડ્યો છે અને આ વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સામે આવી છે. કરોડો રૂપિયાના ખર્ચે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવતી હોય છે ચોમાસા પહેલા, પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી ખાડે ગઈ. મહેસાણા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડ્યો છે. મહેસાણા જિલ્લામાં એકથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સતલાસણામાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. મહેસાણામાં આ દ્રશ્ય છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે ખૂબ સારો એવો વરસાદ પડવાનો છે. અત્યાર સુધી સિઝનનો અડતાલીસ ટકા જેટલો વરસાદ ઉત્તર ગુજરાતમાં પડેલો છે, પરંતુ હવે આ વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે અને મહેસાણાના સતલાસણાના આ દ્રશ્ય ઝી ચોવીસ કલાકની ટીવી સ્ક્રીન પર એક્સક્લુઝિવ આ દ્રશ્ય છે. મહેસાણાના મોટા ભાગના વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. નદીઓ બે કાંઠે વહી રહી છે અને એટલા જ માટે તંત્ર દ્વારા નદી કિનારે ન જવા માટેની પણ અપીલ સ્થાનિક લોકોને કરવામાં આવી રહી છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મહેસાણાના સતલાસણાના આ દ્રશ્ય છે કે જ્યાં મોટા ભાગના વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા.